જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? મેં કહું હમણાં વીડિયો નથી આવ્યો, કીર્તનના આવતા, હમણાં કીર્તનના વીડિયો બંધ છે, એ પણ ચાલુ થાય ત્યારે આવી. વાડીએ આવ્યો, વાડીએ હાઈ ક્લાસ વાવેતર થઈ ગયું આપણા આંબામાં અને ખેતર થઈ ગયા બધા કમ્પ્લીટ. જો આમાં જવાર વાવે દીધી, મકાઈ, ધાણા. તો આજ બધું બતાવવા તમને બધું મારું વાડીનું વાવેતર. અને જો કે આંબામાં હમણાં દવા ને જ છાંટી કેટલો ટાઈમ છે, એટલે જે ભલે જીવાત હોય આપણે માંડવીમાં સુસિયા એ બધી આંબામાં વહી જાય, એના માટે એકાદો રાઉન્ડ છાંટવો પડીએ અટાણે સુસિયા માટેનો કોઈ પણ દવાનો. તો હાલો જોઈએ જરાક વાડીનો નજારો. અને જે આંબામાં એમ જો કે અહીં સુસિયા છે એટલે પાંદડા આ ટાઈપના થઈ જાય બધાય. યાર અહીંયા ઈર પખાય આમ હોય દેખાણ પણ જા રે ઈર તમે આવો જીવડો થાય. અને આ બધા પાન શું હે હરિયા, એટલે આના માટે એકાદો દવાનો રાઉન્ડ આવે ગમે એ, આમાં કંઈ હોય નહીં. ફર્સ્ટ ક્લાસ આંબા હે, જોઈ લ્યો. જો કે આ ધોરિયા નથી કર્યા કે આવા ક્યારામાંથી પાણી કાઢીએ ને અવાર લીલું જ છે આખું ખેતર. ત્યાં પાસતરા અમુક અમુક વાવ્યા ને નાના રહે ગયા. જાય પંખીનો કિલકિલાટી ચાલુ છે જો સંભળાતો હોય. આ રીતના થઈ ગયા, હમણાં નબળા પીડ્યા. નવી કોરામણી મસ્ત છે. ટોટલી આંબો એકલા થઈ ગયો. જો કે પરવાય કેરીઓ હતી જવાર છે. ને આ આપણે વાવે દીધી જવાર. આ બધું જવારનું વાવેતર છે આખા ખેતરમાં. અને આ એક દરદ છે, કાં હોય તો રામ જાણે, આ લગભગ આંબામાં થાય. યાર ઉપર સુકાઈ જાય અને આનું કોઈ સસોટ કારણ એ નથી જડતું. કમરી મૂકીને જાવ ઘણી જગ્યાએ ઘણા આંબામાં થાય. તમને કોઈ ખબર હોય આની માહિતી તો કીજો. આવું બધું વાવેતર છે, આગળ મકાઈનું વાવેતર છે. આવી ગયા હેઠે. તમે કામ વાવેતર કર્યું, કામ છે અવાર સૌથી વધુ કેનું વાવેતર થાય એ પણ કોમેન્ટ કરજો. આ આવે ગઈ આપણી મકાઈ. આથી પછી ઓલી ગમાં આપણે વાવ્યા ધાણા.
મકાઈ આ ફેર આપણે મકાઈમાં થોડોક ફેરફાર કર્યો. માહી કંપનીની જે આવે એ જ વાવી, ડેરીએથી આવે. હા છે મકાઈ માહીનો કર્યા ક્યારેક બી બહુ મૂકવું આવ્યું. આમાં હાલે પાણી, જો પાણી ચાલુ છે. આથી બધાય ધાણાનું વાવેતર ટોટલી. જો પાણી ચાલુ છે વારીએ. જો કે વાર ખેતી પાક થોડાક મોડાય છે દર વર્ષ કરતાં, કેમ કે વાર મજૂરની બહુ અસર છે. આ રીતના બધું આપણું વાવેતર છે. આ એક પોપિયાનું જાળી છે આ મસ્ત. આ પાડોશીના આંબા હે, બહુ જોરદાર. જોઈ લ્યો આખી વાડીનો નજારો. આ પાસતરા આંબા છે, બે લગભગ હારો હારે જ થઈ જાય વરસદી પછી. તો આવું બધું છે. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો ને શેર કરજો. ક્યારેક ક્યારેક વાડીની યાદી રાખીએ કે આ એટલા ટાઈમના આંબા થયા એટલે વિડીયો બનાવવા. હમણાં ટાઈમ નથી જડતો જશે બે વાહે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.